સુરતના કાપોદ્રા પોલીસ મથકની હદમાં ક્રિષ્ના ઇન્ડસ્ટ્રીઝના ખાતાના ચોથા માળે ચાલતા દારૂ અને જુગારના અડ્ડા પર પોલીસે દરોડા પાડ્યા હતા, જ્યાંથી દારૂ અને જુગાર રમતા વકીલ, ઉદ્યોગપતિ, કારખાનેદાર સહિતનાઓને ઝડપી પાડી પોલીસે દારૂનો જથ્થો ઝડપી પાડ્યો છે.
કાપોદ્રા પોલીસે બાતમીના આધારે કાપોદ્રા ખાતે આવેલા ક્રિષ્ના ઇન્ડસ્ટ્રીઝના ખાતા નંબર 271માં દરોડા પાડ્યા હતા, જેથી જુગાર રમતા એડવોકેટ પ્રશાંત પટેલ તથા વેપારીઓ પંકજ બારૈયા, અનિલ પટોડિયા, વીરુ કચરા, સુરેશ ચુડાસમા, મનદીપ નાવડિયા, આશીષ ગોરસિયાને ઝડપી પાડ્યા હતા. તો પોલીસે એડવોકેટ પ્રશાંત પટેલ પાસેથી દારૂનો જથ્થો પણ કબજે કર્યો હતો.
ગઈકાલ તારીખ 3/1/2023ના રોજ કાપોદ્રા પોલીસ સ્ટેશનના પોલીસ ઇન્સ્પેક્ટર શ્રી NM Chaudhary સાહેબ તથા ડિસ્ટાફના પીએસઆઈ શ્રી PG Davra સાહેબ તથા તેઓના સ્ટાફને ગુપ્ત રાહે બાતમી મળેલ કે અત્રેના કાપોદ્રા પોસ્ટ વિસ્તારમાં આવેલ ક્રિષ્ના ઇન્ડસ્ટ્રીના માલિક પ્રશાંતભાઈ ધરમસિંહ પટેલ પોતાની જગ્યા ભાડે આપી અને જુગારધામ ચલાવી રહેલ છે. જે બાતમીના આધારે પીઆઈ શ્રી ચૌધરી સાહેબ તથા તેઓના સ્ટાફના માણસોએ પંચો રૂબરૂ જુગાર અંગેની રેડ કરતા એક હાઈ પ્રોફાઇલ જુગારધામ પકડાઈ ગયેલ, જે જુગારની અંદર પોલીસે કુલ 2,13,000 જેટલો મુદ્દામાલ કબજે કરેલ છે અને આ જુગારના કામે 7 આરોપીઓની ધરપકડ કરવામાં આવેલ છે. અન્ય બાકીના આરોપીઓ ભાગી ગયેલ છે, તેઓની પણ તપાસ તજવીજ ચાલુ છે. સદરહુ રેડ દરમિયાન પોલીસે ક્રિષ્ના ઇન્ડસ્ટ્રીની જે જગ્યા છે એ જગ્યામાં તપાસ તજવીજ કરતા પોલીસને ત્યાંથી અલગ અલગ બ્રાન્ડની દારૂ તથા બિયરની બોટલો નંગ 56, કિંમત રૂપિયા 28,000 જેટલાનો મુદ્દામાલ પણ પોલીસે પકડી પાડેલ છે. આમ વ્યવસાય ઇન્ડસ્ટ્રી ચલાવતા ઈસમે એક હાઈ પ્રોફાઇલ પ્રકારનું જુગારધામ ચલાવી અને આ પ્રકારની પ્રવૃત્તિ આચરતા હોય, જે અનુસંધાને પોલીસે કાયદેસરની કાર્યવાહી કરેલ છે અને હાલ આ ગુનાની તપાસ ચાલુ છે.
સર, જે વોન્ટેડ આરોપી છે તે મનીષ કુકરી ગેંગ સાથે સંકળાયેલા છે?
હા, આ ગુનાઓમાં જે વોન્ટેડ આરોપી છે તે અગાઉ ગેંગ ઓપરેટ કરતા મનીષ કુકરી સાથે પણ સંકળાયેલા છે એવું તપાસમાં અત્યારે હાલ બહાર આવેલ છે.
જે જુગારધામ ચલાવનાર રોનક ઉર્ફે દરી, રાહુલ બોરડાને ભાવિન ઉર્ફે બાળો નાકરાણીને ભાગી છૂટતા તેઓ પોલીસે વોન્ટેડ જાહેર કર્યા છે. અઝહર કુરેશી સાથે હર્ષદ સેઠા.